હાલમાં જે કેન્દ્ર સરકાર દ્વારા આયુર્વેદના ડોક્ટરોને નાક, કાન, ગળા, પેટ સહિતના અંગોના ઓપરેશનની છૂટ આપી છે, તેનો વિરોધ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન સાથે સંકળાયેલા તબીબો કરી રહ્યા છે. સુરત શહેરમાં આઈએમએ સાથે સંકળાયેલા ડોક્ટરે હડતાલ પાડી સરકારના આ નિર્ણયનો વિરોધ કર્યો હતો, તો પૂર્વ પ્રમુખ મહાત્મા ગાંધીની વેશભૂષા ધારણ કરી વિરોધમાં પણ જોડાવા પામ્યા હતા. સુરત શહેરના જીવન ભારતી રોટરી હોલ ખાતે મોટી સંખ્યામાં આઈએમએના ડોક્ટરો ભેગા થયા હતા અને કેન્દ્ર સરકારના લેવાયેલા નિર્ણય સખત વિરોધ નોંધાવી નિયમને પરત લેવા માંગણી કરી હતી. સુરતમાં બે દિવસ માટે ડોક્ટરો ભૂખ હડતાલ પર ઉતર્યા છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન સંકળાયેલા ડોક્ટરો આજે ભૂખ હડતાલ પર જવા પામ્યા છે. આઈએમએ ગુજરાતના પૂર્વ પ્રમુખ ચંદ્રેશ જરદોશ હડતાલમાં મહાત્મા ગાંધીની વેશભૂષા ધારણ કરી હતી, જ્યારે અન્ય ડોક્ટરો ગાઈડલાઇનનું પાલન કરી એકત્ર થઈ કેન્દ્ર સરકાર દ્વારા આયુર્વેદના ડોક્ટરોને નાક, કાન, ગળા, પેટ સહિતના અંગોના ઓપરેશનની છૂટ આપવાનો વિરોધ કરતા જોવા મળ્યા હતા. તો અંગે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન ડોક્ટરનું કહેવું છે કે આયુર્વેદના ડોક્ટરો જટિલ રોગોની સારવાર કરે ત્યાં સુધી બરાબર છે, પણ આધુનિક શસ્ત્રક્રિયા કરશે તો દર્દીના જીવ જોખમમાં મુકાઈ શકે છે.
Doctor Vinod Shah, chairman, action committee. અમને relay hunger strike, I M A Surat. અમારી માંગણી સીસીઆઈએમના ઓગણીસમી નવેમ્બરના જે નોટિફિકેશન છે એમાં આયુર્વેદિક સ્નાતકોને અઠ્ઠાવન જેટલી સર્જરીની જે છૂટ આપવામાં આવી છે તેનો અમે વિરોધ કરીએ છીએ, કારણ કે એલોપેથિકની અંદર આ ડિગ્રી નવ વર્ષની મહેનત પછી મળે છે, ટ્રેનિંગ પછી મળે છે અને ત્યાર પછી સુપર સ્પેશિયાલિસ્ટ કરવા માટે બીજા ચાર વર્ષનો પ્રોગ્રામ જાય છે. હાઈલી સ્કિલ, નિપુણતા મેળવેલા ડૉક્ટરો જ્યારે અવેલેબલ છે આપણી પાસે, ત્યારે આ લોકોને બે જ વર્ષની ટ્રેનિંગમાં સાત જેટલી જુદી જુદી સર્જરી કરાવવાના. આપણે ત્યાં આંખના ડૉક્ટરો જુદા છે, હાડકાના જુદા છે, કાનના ગળાના જુદા છે, જનરલ સર્જન જુદા છે, પેટના નિષ્ણાત ડૉક્ટરો જુદા છે, કિડનીના જુદા છે અને દાંતના જુદા છે. જ્યારે આ બધી સર્જરી એક જ ડૉક્ટર કરે ત્યારે બધાની એલોપેથિકની એવી ઈચ્છા છે ડૉક્ટરોની કે આ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની માંગ કે સીસીઆઈએમનું આ જાહેરનામું ભારત સરકાર પ્રજાના હિતમાં અને પ્રજાના સ્વાસ્થ્ય માટે પાછું ખેંચે અને એના હિત અને હેલ્થ હંમેશા સચવાય.
મિત્રો, હું ડૉક્ટર ચંદ્રેશ જરદોશ, પૂર્વ પ્રમુખ, Indian Medical Association Gujarat State Branch. Indian Medical એસોસિએશનના ડૉક્ટરોને છેલ્લા ત્રણ ચાર વર્ષથી ઘણો અન્યાય થઈ રહ્યો છે. એમની જે માંગણી છે તે સંતોષાતી નથી. હું મોહનદાસ કરમચંદ ગાંધી, ઉપરથી મારા આત્માને બહુ દુઃખ થતું હતું કે આ ડૉક્ટરોની જે માંગણી છે તે સંતોષાતી નથી, તે માટે મારે સદેહે આજે ભારત દેશમાં ઉતરવું પડ્યું છે.
હું આશા રાખું છું કે જે સીસીઆઈએમએ જે નવું નોટિફિકેશન બહાર પાડ્યું છે, જેનાથી અઠ્ઠાવન પ્રકારની સર્જરી કરવાની જે છૂટ આપી છે, જે ભારત દેશના માટે, ભારત દેશની પ્રજાના માટે, લોકોને માટે ખૂબ જ અહિતકર છે. માટે અમે માગણી કરીએ છીએ, આ ડૉક્ટરો મારા જ માર્ગે, ગાંધી ચિંધ્યા માર્ગે જે માગણી કરે છે તે તાત્કાલિક એનો સ્વીકાર કરવામાં આવે. અમે અગિયારમી ડિસેમ્બરે એક ટોકન સ્ટ્રાઇક રાખી હતી. આજે એકથી ચૌદ ફેબ્રુઆરી અમે રિલે હંગર સ્ટ્રાઇક આખા ગુજરાત ભારત દેશના સાડા ત્રણ લાખ ડૉક્ટરો, સ્ટુડન્ટ્સો તથા જુનિયર ડૉક્ટર્સ અમે રિલે હંગર સ્ટ્રાઇક પર ઉતર્યા છે.
કેન્દ્ર સરકાર લીધેલા નિર્ણયને લઈને હજી પણ ડોક્ટરો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા આ મુદ્દાને લઈને આગામી દિવસોમાં પણ વિરોધ પ્રદર્શન શરૂ રાખવામાં આવશે. જ્યાં સુધી કેન્દ્ર સરકાર આ નિર્ણયની અંદર ફેર વિચારણા નહીં કરે ત્યાં સુધી ડોક્ટર દ્વારા સતત વિરોધ કરાશે. Azhar Qureshi, G ten News.